કાંકરેજ તાલુકાના ઉંબરી ગામેથી રબારીવાસ જવાના માર્ગ પર આવેલા એક ખેતરમાં ગત રાત્રે 2 વાગ્યાની આસપાસ એક યુવકની ઘાતકી હત્યાનો બનાવ સામે આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. જૂની અદાવતમાં યુવકને ગાડી નીચે કચડીને મોતને ઘાટ ઉતારી દેવાયો હોવાનું સામે આવ્યું છે. ફરિયાદી કરણસિંહ નાનુભા વાઘેલાએ શિહોરી પોલીસ સ્ટેશનમાં નોંધાવેલ ફરિયાદ મુજબ તેઓ અને કિશનજી દિનેશજી ઠાકોર મૃતક બંને બાઇક પર જઈ રહ્યા હતા. રસ્તામાં કાદવ કીચડ હોવાથી કિશનજી બાઇક પરથી નીચે ઉતરીને બાઇક બહાર કાઢી રહ્યા હતા. તે જ સમયે રોહિતસિંહ નંદુભા વાઘેલા નામનો વ્યક્તિ પોતાની ઇકો ગાડી પૂર ઝડપે પાછળથી આવી તેમને મારી નાખવાના ઈરાદે ગાડી ચડાવી દીધી હતી. કરણસિંહ વાડમાં જતા રહીને બચી ગયા હતા, પરંતુ કિશનજી દિનેશજી ઠાકોર ઇકો ગાડી નીચે આવી ગયા હતા અને આશરે 15 ફૂટ જેટલા ઢસડાયા હતા. કરણસિંહની બૂમાબૂમ સાંભળીને લોકો દોડી આવતા રોહિતસિંહે તેની ઇકો ગાડી ત્યાં મૂકીને નાસી ગયો હતો. ગંભીર ઈજાઓને કારણે કિશનજીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ફરિયાદમાં જણાવ્યું છે કે 2 દિવસ અગાઉ રોહિતસિંહ વાઘેલાને કરણસિંહ સાથે બોલાચાલી થઈ હતી, જેની અદાવતમાં રાખીને આ હત્યા કરાઈ છે. ઘટનાની જાણ થતાં જ શિહોરી પોલીસ સ્ટાફ, બનાસકાંઠા જિલ્લા LCB team, SOG dog squad, FSL team અને દિયોદરના નાયબ પોલીસ અધિક્ષક સુબોધ માનકર ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી.
ગામ ઉમરી. કિશનજી દિનેશજી ઠાકોર એ થળે જોવા ગયેલા એટલે એના શરીરે માર મારેલો, મારીને પછી ઉપર ગાડી ચડાવી.
કેટલા વાગે ઘટના બની હતી?
ઘટના 2 વાગી જેવી
રાત્રે. તમે ક્યાં હતા?
હું દાસદ હતો.
તમને કોને જાણ કરી?
જોનવથી આવી પોલીસ.
શું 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 કહેવામાં આવ્યું તમને?
કે એક્સિડન્ટ થયું એવું કહેવામાં આવ્યું પોલીસ દેવા.
તમારું શું કહેવું?
મારે કેવું એક્સિડન્ટ નહીં, એક્સિડન્ટ માર્યા પછી મને ગાડી છોડી.
અમે સ્થળ ઉપર ગયા હતા તો 10-15 ઘર છે, તો મર્ડર થયેલું અમે જોયેલું હતું. ખાલી ગાડીના બાજુમાં ખાલી ગાડી ઉપર બતાવી હતી, પણ મર્ડર દેખાતું હતું અમને. અમે જોવા ગયા ને એટલે મર્ડર જ છે દેખાતી.
મરનાર વ્યક્તિ તમારે શું થાય?
અમારા કુટુંબમાં થાય, અમે કાકાવાના કુટુંબમાં થઈએ.
દિયોદર ડિવિઝનના એએસપી સુબોધ માનકરે જણાવ્યું કે ઉમરી ગામે હત્યાના બનાવની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પ્રાથમિક તપાસમાં જૂની અદાવતનો ખુલાસો થયો છે. પોલીસે એક આરોપીની અટકાયત કરી લીધી છે અને વધુ તપાસ ચાલી રહી છે. મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે શિહોરી રેફરલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો.
ગઈ રાત્રે 23 જુલાઈ પોલીસને એક હકીકત મળી કે ગામે ઉમરી એક વ્યક્તિનું એક મર્ડર થયું છે અને હત્યા કરવામાં આવી છે. એ લગભગ રાતનો 2-2:30 વાગ્યાનો બનાવ છે. તરત જ અહીંથી લોકલ પોલીસ અને પીઆઈ શિહોરી ત્યાં પહોંચી ગયા હતા. જગ્યાને કોર્ડન ઓફ કરવામાં આવ્યો હતો અને પૂછપરછ કરતા ત્યાં એક નજર જોનાર સાહેબ ઓલરેડી ઊભો હતો. એ નજર જોનાર સાહેબનું એવું કહેવાનું હતું કે હું તથા મરણ જનાર, જેનું નામ કિશનસિંહ, કિશન દિનેશજી ઠાકોર અને ફરિયાદી પોતે, ફરિયાદીનું નામ છે કરણસિંહ નાનુબા વાઘેલા, રહે ઉમરી નાની પાટી. આ બંને જણા એમની એક જૂની અદાવત હતી આરોપી સાથે. એક 2-3 દિવસ એમની સામાન્ય બોલાચાલી થઈ હતી અને અદાવત રાખીને જ્યારે ઘરે જતા હતા ફરિયાદી, ત્યારે ફરિયાદી અને મરણ જનાર બંને જણા બાઇક ઉપર હતા, પણ એ રાતનો સમય હતો અને વરસાદી સમય હોવાના કારણે ત્યાં કીચડ હતો. આના કારણે મરણ જનાર સાહેબ ઉતરી ગયો હતો અને જે ફરિયાદી છે બાઇક લઈને આગળ જતો હતો. તે જૂની અદાવતના કારણે એ જે આરોપી છે એમનું નામ છે રોહિતસિંહ નંદુબા વાઘેલા, રહે ઉમરી નાની પાટી, એ ઇકો ગાડી લઈને પોતાને પાછળથી એમના ઉપર એમના બોડી ઉપર ચડાવી દીધી અને એમના આ ઇમ્પેક્ટ એમની જગ્યા ઉપર જ મોત થઈ ગઈ હતી. હવે જ્યારે એ જે બનાવની જાણ થઈ ત્યારે પોલીસ તરત જ જગ્યા ઉપર પહોંચી ગઈ. સવારે અમે બીએનએસ કલમ 103(1) મુજબ મર્ડરની ફરિયાદ પણ લઈ લીધી છે અને જે મુખ્ય એમાં આરોપીનું નામ છે રોહિતસિંહ નંદુબા વાઘેલા, ઉમરી નાની પાટી, એમને અત્યારે પોલીસે રાઉન્ડ અપ કરી દીધું છે અને એમને પૂછપરછ ચાલુ છે. એમને પુરાવા આધારે અટક પણ કરવામાં આવશે. સવારે અમારી એફએસએલની ટીમો આવી ગઈ હતી, અમારી ડોગ સ્ક્વોડની ટીમો ત્યાં આવી ગઈ હતી અને સાથે સાથે અમારી એલસીબીની ટીમો અને એસઓજીની ટીમો પણ તરત જ આવીને આરોપીને અમે રાઉન્ડ અપ કરી દીધું છે. હવે આગળનો તપાસ પીઆઈ શિહોરી કરી રહી છે.
બીજા કોઈ આરોપીઓ સાહેબ મળ્યા કોઈ?
અત્યાર સુધી અમે ફરિયાદમાં એક જ નામ, નજરે જોનાર સાહિત્ય એક જ નામ આપ્યું છે, પણ બીજું કંઈક નામ એમાં ઉજાગર થવાનું છે એ તપાસનો વિષય છે, એ જ્યારે પણ થશે આપને જણાવીશ.
વાહનનો મૂળ માલિક એની કોઈ તપાસ? વાહનનો કોઈ મૂળ માલિક એની તપાસ?
એ અત્યારે તપાસનો વિષય છે, પણ અત્યારે પ્રથમ દૃષ્ટિએ એવું જણાવવામાં આવ્યું છે કે વાહન એનો પોતાનો જે આરોપી છે એ ત્યાં કંડક્ટર તરીકે કંઈ કામ કરતો હતો તો એમનું જ વાહન છે. અત્યારે એવું પ્રથમ દૃષ્ટિએ જાણવા મળ્યું છે, પણ એ અત્યારે જો એક તપાસનો વિષય છે કે એનો મુખ્ય માલિક કોણ છે.
પોલીસે હત્યા પાછળના ચોક્કસ કારણો અને અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તે દિશામાં ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.